ને આજે પ્રથમ વખત હરિકૃષ્ણ મહારાજના આણંદ ગુરુકુળ મધ્યે પાવન પગલાં પડ્યા અને દેવ દિવાળી ઉત્સવ પ્રસંગે એવં લક્ષ્મી વિવાહ પ્રસંગે ભાવથી જય શ્રી સ્વામિનારાયણ. ભગવાનની કૃપા થકી આજે સર્વના મુખારવિંદ ઉપર આનંદ આનંદ અને આનંદ દેખાય છે. આ તમને બધાને જોયા ને અમારું ટેન્શન સાવ નિર્મૂળ થઈ ગયું. લ્યો, જ્યારે આપણે ડિસિઝન લેવાનું થયું કે કણભા ગુરુકુળ છોડવું અને વઘાસી આવવું, ત્યારે મને એમ હતું કે તમે કોઈ આ ડિસિઝનને સ્વીકારશો નહીં, પણ ભગવાન અને ગુરુવર્યની એટલી બધી કૃપા, થોડા જો કે મન દુઃખ બધાને થયા હતા, પણ હસ્તે મોઢે આજે તમે બધાએ ભગવાન ગુરુવર્ય આચાર્ય મહારાજ બ્રહ્મનિષ્ઠ મોટા સદગુરુ સંતો એની ભાવનાને વધાવી લીધી છે અને હસ્તે મોઢે આજે બધાએ આ ગુરુકુળમાં આ પ્રથમ સભામાં પધાર્યા છે. માનવ જાણે મેં કર્યું ને કરતલ દૂજા કોઈ, આદર્યા અધવચ રહે ને મારો હરી કરે છે સો હોય. તમને બધાને ખબર નથી, આમ તો બધાને એમ હતું કે સ્વામીજીને કણભાની મમતા છે. મમતા નહીં, ગુરુવર્યના વચનને લીધે આપણે આગ્રહ રાખતા હતા. પણ પરિસ્થિતિ એવી નિર્માણ થઈ એટલે વડીલ સદગુરુ સંતો મહારાજશ્રીએ પણ વાત કરી કે આ પરિસ્થિતિમાં કોઈ પણ પ્રકારે સંપ સુલે થઈ જાય એવો રસ્તો કાઢો. જો કે એ પહેલાં મેં ઘનશ્યામ વાલકરક સ્વામી અને ઘનશ્યામ પ્રેમક સ્વામીને બે સંતોને બોલાવ્યા. મેં કીધું, સ્વામી તમે બે જણા જો જોડમાં આવતા હોય તો આપણે વઘાસીએ નથી જોતું ને કણભાઈ નથી જોતું, અને આપણે સત્સંગમાં વિચરણ કરીશું.
પણ એ બે જણા કે વાલકર સ્વામી કે હું તો કણભા છોડીને નીકળું નહીં, પ્રેમક સ્વામી કે વઘાસી જતા હોય તો હું આવું, નહીંતર હું આવું નહીં. એટલે મારો એ વિચાર પણ કામયાબ નીવડો નહીં, કારણ ભગવાનની એવી ઈચ્છા હશે કે આપણને આ વઘાસીમાં રાખવા હશે. જો તેથી એમણે હા પાડી હોત તો અમે જોડી લઈને નીકળવાનો નિર્ણય કર્યો હતો. પણ દાસના દુશ્મન હરી કદી હોય નહીં, જેમ કરશે તેમ સુખ થશે. લ્યો, તો છેવટે ભગવાનની ઈચ્છા જ એવી હતી કે આપણે વઘાસીમાં રહીને સત્સંગનો પ્રચાર પ્રસાર અને વિકાસ કરીએ અને ગુરુવર્યની અનુવૃત્તિ અને ભગવાનની આજ્ઞા પ્રમાણે ખૂબ ભજન કરીએ અને કરાવીએ. એટલે ફાઇનલ આ ડિસિઝન આવ્યું અને આપણે બધા આજે આ આણંદ વઘાસી ગુરુકુળમાં અત્યારે બેઠા છીએ. જો અમે જ્યારે વડતાલ આવ્યા ને ત્યાર પછી સ્વામીજી ગુરુકુળની જમીન જોવા માટે નીકળતા હતા. નડિયાદ જોયેલી, વડોદરા ઘણી જગ્યા જોયેલી. વડોદરાથી પાછા અમે લાંભવેલ એક જગ્યા દેખાડવાના હતા, એટલે એ જોવા પાછા આવતા હતા. એ વખતે આગળ આ બધું આંબળાનું ખેતર છે, આની આગળ છે ને રોડ સુધી બધા આંબળાના ઝાડવા જ છે. એ વખતે સ્વામીજી જોડે હું બેઠો હતો, મને સ્વામી કે આ બાજુ ક્યાંક આમ આંગળી ચીંધી કે આ બાજુ ક્યાંક જમીન લેજો અને ગુરુકુળ કરજો. તે દિવસે સ્વામીએ ગાડીમાં ચાલતી ગાડીએ આ જગ્યાનો અનુરોધ આપણને કરેલો. અને તેજસભાઈએ જેમ વાત કરી એમ ઉત્તરસંડા પાસે, નડિયાદ બોમ્બે હાઈવે ઉપર બીજી ઘણી જગ્યાઓ અમે એ પણ જોઈ હતી, લાંભવેલ હનુમાનજી બાજુમાં, પણ બધી જગ્યામાં સ્વામી ના પાડતા હતા. અને આ જગ્યામાં સ્વામી કે આ બાજુ તમે લેજો એવી અમને તેથી વાત કરેલી. અને પછી ભગવાનની ઈચ્છાથી તેજુભાઈએ જેમ કહ્યું એમ આપણને આ જગ્યા પ્રાપ્ત થઈ. એટલે આ પણ સ્વામીજીના સંકલ્પની જ જગ્યા છે અને એમાં જ આ ગુરુકુળ પણ સ્વામીજીના સંકલ્પ પ્રમાણે. અને ભગવાન અને મહાપુરુષ હોય એ તો દીર્ઘદ્રષ્ટા હોય, નિરાવણ ગતિ, નિરાવણ દ્રષ્ટિ અને ત્રિકાળ દ્રષ્ટા હોય હો. એમને જે સૂઝતું હોય ને એ આપણા ભલા માટે જ હોય. તો આવું સરસ મજાનું, આમ તો હરિભક્તો આપણે પહેલાં કોઈ વિચાર હતો નહીં.